મહીસાગરના કડાણા ડેમમાં પાણીની આવક બંધ થઈ છે. મહીસાગરના કડાણા ડેમના દરવાજા બંધ કરાયા. આવક ઘટતા કડાણા ડેમના દરવાજા બંધ કરવામાં આવ્યા છે. કડાણા ડેમમાં પંચાણું પોઈન્ટ બેતાલીસ ટકા પાણીનો જથ્થો હાલ ઉપલબ્ધ છે, ત્યારે ડેમના તમામ દરવાજા હવે બંધ કરી દેવામાં આવ્યા છે. મહીસાગરમાં ઉપરવાસમાંથી પાણીની આવક ઘટતા ડેમના દરવાજા બંધ કરી દેવામાં આવ્યા છે. તો વાત કરીએ સરદાર સરોવર અને ઉકાઈ ડેમની, તો તેના પાણીના આવકમાં પણ વધારો થઈ રહ્યો છે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમ, જેની સપાટીમાં ફરી એકવાર વધારો થયો છે. નર્મદા ડેમની જળ સપાટી ચાલુ સિઝનમાં બીજી વખત એકસો છત્રીસ મીટરને પાર થઈ છે. ઉપરવાસમાંથી હાલ સરદાર સરોવર ડેમમાં થઈ રહી છે એક લાખ બાર હજાર સાતસો ચાલીસ ક્યુસેક પાણીની આવક. ડેમની જળ સપાટી વધતા રૂલ લેવલ જાળવવા ફરી એકવાર ડેમના દસ દરવાજા એક પોઈન્ટ ચાર મીટર ખોલી અને એક લાખ વીસ હજાર એકસો બાર ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે. નર્મદા ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર પર છે. હાલ તો નદીમાં પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવાયા છે. આ તરફ દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમ નેવું ટકા ભરાઈ ગયો છે. તેને લઈ અને હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યો છે. ઉકાઈ ડેમની સપાટી ત્રણસો ચાલીસ પોઈન્ટ બ્યાસી ફૂટ પર પહોંચી છે, તો ડેમમાંથી હાલ ઉપરવાસમાં સત્તાવન હજાર પાંચસો ત્રેસઠ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જ્યારે ડેમનું રૂલ લેવલ જાળવવા માટે બાવીસ હજાર છસો ચાલીસ ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ડેમમાંથી પાણી છોડાતા કલેક્ટરે કાંઠા વિસ્તારના ગામોને પણ એલર્ટ રહેવા માટે સૂચના આપી દીધી છે.